આ વર્ષે આપણે લોકમેળો જે છે આની અત્યાર સુધીની મોટાભાગે તમામ કામગીરી જે છે આપો જોશમાં ચાલી રહી છે ખૂબ સારો પ્રતિસાદ તમામ રાઇડ્સ ઓનર દ્વારા પણ મળ્યું છે અને અત્યાર સુધીમાં આપણે તમામ પ્લોટોની હરાજી કરી ચૂક્યા છે ઓનલી વન ફોર્ટી થ્રી પ્લોટ્સ જે છે અને આમાં પણ મોટાભાગે નાની રાઇડ્સ હોય ચકરડી હોય અથવા સ્ટોલ્સના બાકી છે આ માટે એકત્રીસ તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી પૂરી કરીશું અને અમને અપેક્ષા છે કે અત્યારે આ લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે આના મુજબ તમામ પ્લોટ્સ જે છે આનો નિકાલ થઈ જશે જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માગણી છે આ તમામને આપીને આપણે ત્યાં એક સુંદર વ્યવસ્થિત મેળો જે આને માટે પ્રયત્ન કરવામાં આવશે મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક સ્ટેજીસની પૂર્ણ થઈ ગઈ છે સિવિલ વર્કની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ઇલેક્ટ્રિકલની મ્યુઝિક અને લાઇટની પણ છેલ્લી સમયમાં છે માહિતીની પણ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ જે છે પૂર્ણ થવામાં છે જેથી આપણી જે પણ ટાઈમલાઈન જે છે આ સમયસર આપણે ચાલી રહ્યા છીએ થોડાક દિવસોમાં મેળાનું નામ જે છે આપણ આપણે ફાઇનલાઇઝ કરીશું અને આપણું નિમંત્રણ પત્ર જે છે આપણ આપણે ફાઇનલાઇઝ કરીશું હું આપના વતી તમામ રાજકોટના નગરવાસીઓને સૌરાષ્ટ્રના તમામ જણોને અપીલ કરું છું કે આપણે વધુમાં વધુ આ મેળામાં પાર્ટિસિપેટ કરીશું અને આજે મેળો છે આનો આનંદ મેળવીશું સાંસ્કૃતિક કાર્યક્રમમાં આ વખતે અમુક અટ્રેક્શન્સ એડ કરવામાં આવે છે એક અઘોરી ગ્રુપ દ્વારા એક ખૂબ સરસ બેન્ડ પરફોર્મન્સ થતી હોય છે આ એક ખૂબ જ લાઈવલી અને વાઇબ્રન્ટ ઇવેન્ટ હોય છે સાથે સાથે કચ્છના મ્યુઝિકલ આર્ટિસ્ટ છે અનિરુદ્ધ અહિર આનું પણ એક ઇવેન્ટ રાખવામાં આવ્યું છે અમુક બીજા પણ આર્ટિસ્ટની જે યાદી ફાઇનલ થઈ છે આપ મેળવી શકો છો અને તમામને તમામ આ જે મ્યુઝિકલ આર્ટિસ્ટ અથવા કલ્ચરલ ગ્રુપ જે તે આના દ્વારા પણ મેળામાં વધુ અટ્રેક્શન્સ ઊભા કરવા માટે આ વખતે પ્રયત્ન કરવામાં આવે ભીડ નિયંત્રણ માટે આ વખતે સ્પેસિંગ જે છે તમામ સ્ટોલ્સના અલોટમેન્ટ આનું જે સ્કેચ છે આના ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે એક પેરેલ રિવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવ્યું છે કે મેળા દરમિયાન કોઈ ફાયરની અથવા કોઈના હેલ્થના ઇસ્યુઝ થાય તો એમ્બ્યુલન્સ અને ફાયરના મુવમેન્ટ માટે ડેડિકેટેડ રસ્તા હોવા જોઈએ આ પણ રાખવામાં આવે છે સાથે સાથે પોલીસ તંત્રના સાથે રહીને મેળાની એન્ટ્રી અને એક્ઝિટ એવી રીતે પ્લાન કરવામાં આવશે કે એક સમયે પણ એક સંખ્યાથી વધુ સંખ્યામાં માણસો એન્ટર નહીં કરે જેથી આ માણસોની સેફ્ટી જે છે આમાં કોઈપણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ નહીં થાય આપણે અત્યારે આમંત્રણ પત્રિકા ફાઇનલ સ્ટેજમાં છે આ ફાઇનલ થઈ જશે પછી માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ આમંત્રણ આપીશું અત્યાર સુધીમાં ફાઇનલાઇઝ થઈ રહ્યું છે આ બધું ફાઇનલાઇઝ થશે પછી આપને જણાવવામાં આવશે વરસાદમાં નોર્મલી મેળો આપણો ઓપન થતો હોય છે અમુક જગ્યાએ મંડપની વ્યવસ્થા આપણે કરતા હોઈએ છીએ અને એવી રીતે ગયા વર્ષે કારણ કે આપણો મેળો જે છે આ વરસાદના કારણે ધોવાઈ ગયો તો આ વખતે પ્રશ્ન કરીશું કે વચ્ચે વચ્ચે સપોઝ વરસાદ આવી જતી હોય તો અમુક આપણે પ્રબંધ કરીએ જેથી અંદર જે રાહગીરો છે આને થોડી રીતે